हमसे क्या भूल हुई जो ये सजा हमको मिली? આ પ્રશ્ન કદાચ મનોમન હાર્દિક પટેલના મનમાં ઉદ્ભવી રહ્યો હશે, કારણ કે કોંગ્રેસ પક્ષમાં જ્યારે હાર્દિક પટેલ સામેલ હતો તે સમયે તેઓને યુવા સ્ટાર પ્રચારક ગણવામાં આવ્યા હતા અને ખાસ ચૂંટણીમાં પ્રચાર માટે તેઓને હેલિકોપ્ટર ફાળવવામાં આવ્યું હતું. જો કે ભાજપમાં આવ્યા બાદ અને ધારાસભ્ય બન્યા બાદ હાર્દિક પટેલ શિસ્ત અને અનુશાસનમાં ક્યાંય કંઈ બોલતા દેખાયા નથી અને હવે જ્યારે ચૂંટણી પ્રચાર પ્રસાર માટે તેઓ જેવા દમદાર યુવા નેતાની સ્ટાર પ્રચારક યાદીમાંથી બાદબાકી થઈ છે, ત્યારે તેમના લાખો પ્રશંસકોમાં ઉદાસીનતા જોવા મળી રહી છે. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આ સમાચાર હાર્દિક પટેલના લાખો સમર્થકો માટે નિરાશાજનક છે, કેમ કે એક સમયે હેલિકોપ્ટર લઈને ઉડનારા હાર્દિક પટેલની ચાલીસ સ્ટાર પ્રચારકમાં બાદબાકી કરાઈ છે. જો કે બીજી તરફ ભાજપે અલ્પેશ ઠાકોરનો સ્ટાર પ્રચારક ટીમમાં સમાવેશ કર્યો છે. આ બંને બેલડી લોકોમાં શોલે ફિલ્મના ધર્મેન્દ્ર અને અમિતાભ બચ્ચન જેવી તેમના ચાહકોમાં છે. ત્યારે ભાજપે અલ્પેશ ઠાકોર અને ઠાકોરના સમર્થકોને ખુશ તો હાર્દિક પટેલના સમર્થકોને આ મુદ્દે ક્યાંક નારાજ કર્યા છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર થઈ છે. ગુજરાતમાં ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં પ્રધાનમંત્રી મોદીથી માંડીને કુલ ચાલીસ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પણ સ્ટાર પ્રચારકમાં સામેલ થયા છે. આ મજેદાર વાત બનશે, કારણ કે રૂપાલાજી જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં તેઓને જોવા અને કદાચ વિરોધ કરવા માટે ક્ષત્રિયો હાજર હશે. પરંતુ આશ્ચર્યજનક સમાચાર એ છે કે એક સમયે કોંગ્રેસમાં હેલિકોપ્ટર લઈને દેશમાં ગમે ત્યાં પ્રચાર કરવા માટે જનાર હાર્દિક પટેલની સ્ટાર પ્રચારકમાંથી બાદબાકી કરી નાખવામાં આવી છે. પાટીદાર આંદોલનનો મુખ્ય ચહેરો અને છટાદાર ભાષણ માટે જાણીતો હાર્દિક પટેલ એક સમયે કોંગ્રેસમાં જબરું રાજકીય પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. તેની ટોચના સ્ટાર પ્રચારકમાં સમાવેશ કરાયો હતો અને હાર્દિક પટેલને ચૂંટણી પ્રચાર માટે કોંગ્રેસે અલગથી હેલિકોપ્ટર ફાળવ્યું હતું. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ એક સમયે ગુજરાતમાં હાર્દિક પટેલ સૌથી મોટો પ્રચારક બન્યો હતો. કોંગ્રેસે હાર્દિક પટેલને અલગ અલગ જગ્યાએ પ્રચાર કરવા માટે હેલિકોપ્ટર ફાળવ્યું હતું અને હાર્દિક પટેલ વધુમાં વધુ પ્રચાર કરી શકે તે માટે તેને હેલિકોપ્ટર અલગથી ફાળવવામાં આવ્યું હતું.
પાટીદાર આંદોલનમાંથી બહાર આવેલા હાર્દિક પટેલ એક સમય કોંગ્રેસમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પછી હાર્દિક પટેલ ગુજરાતમાં ત્રીજા નંબરનો સ્ટાર પ્રચારક બની ગયો હતો. પરંતુ હાર્દિક પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા બાદ ખરેખર પાર્ટીની ખિસકોલી બનીને રહી ગયો છે. ગુજરાતમાં જાહેર કરી પરંતુ હાર્દિક પટેલની ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી, પરંતુ હાર્દિક પટેલની બાદબાકી કરવામાં આવી છે, પરંતુ અલ્પેશ ઠાકોરનો સ્ટાર પ્રચારકોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી માંડીને કુલ ચાલીસ લોકોનો સમાવેશ કરાયો છે. રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો પણ સ્ટાર પ્રચારકમાં સામેલ કરાયા છે અને આ સિવાય મનસુખ માંડવિયા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપના પ્રદેશ સંગઠન મંત્રી રત્નાકર, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનો પણ સ્ટાર પ્રચારકોમાં સમાવેશ કરાયો છે. આ સિવાય રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલ પણ ભાજપના સ્ટાર પ્રચારકોમાં સમાવેશ કરાયા છે. અને ધારાસભ્યોમાં જોઈએ તો અલ્પેશ ઠાકોર ભાજપના સ્ટાર પ્રચારકની યાદીમાં સમાવેશ થયા છે, જ્યારે રાજ્યમંત્રી મંડળમાંથી ઋષિકેશ પટેલ, ભાનુબેન બાબરિયા અને કુંવરજી બાવળિયા સ્ટાર પ્રચારકોની યાદીમાં સમાયા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હાર્દિક પટેલ જેવા ઉત્સાહી સ્ટાર પ્રચારકનો ભાજપ હાલની આ ચૂંટણીમાં મતદારોને રીઝવવાનો શું ઉપયોગ કરશે. તો દર્શક મિત્રો, આ અમારો અહેવાલ આપને કેવો લાગ્યો? અમારી ન્યૂઝ ચેનલના YouTube, Facebook, Twitter, Instagram page પર જઈને લાઇક, કોમેન્ટ જરૂરથી કરજો, તેમજ યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર બટન ક્લિક કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.